નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. હાલો, પહેલાં આમનું નામ જાણી લઈએ, કયું ગામ છે બધું. પહેલાં તમારું નામ જણાવી દો.
મારું નામ છે નવાજ બુધુભાઈ સીડા, ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
નવાજભાઈની વાડીએ તેમને જો આ નીક્યું બનાવેલું છે તો આપણે તેમની પાસે માહિતી મેળવીએ કે કઈ રીતે આ કામ કરે છે.
આ નીક્યું આપણે મોસ્ટ ઓફ તો આમ જોવા જઈએ તો આપણે આ આ તો અત્યારે નાનો કપાસ છે, મોટો કપાસ હોય ત્યારે પાછળ વરવામાં ડાયરું છોડવો ભાંગી જાય, બરાબર. આ એવો જુગાડ બનાવ્યો છે કે નીક્યું આખે આખું આમ અધર થઈ જાય અને તમે વ્યવસ્થિત રીતે આગળ પાછળ ટ્રેક્ટર કરી શકો અને વ્યવસ્થિત રીતે પાટલામાં ફેરવીને પાટલા ફેરબદલી કરી આપો છો તોય આ ચાલે. એ સિવાયનું તમે આ કોઈ પણ ખેડૂત આ પોતાના સ્વ ખર્ચે, ઓછા ખર્ચે આ પાટલો બનાવી શકે છે.
આ પાટલો તમે કઈ જગ્યાએ બનાવ્યો?
આ પાટલો તો આપણે લોકલ કોઈ પણ લુહારા આપણે હોય એ છે.
હમ
આમાં થોડુંક ફોલ્ડિંગ કામ કરો તો આપણે બધા ટ્રેક્ટર પાસે આ નાના નાના પાટલા તો હોય જ ખાતર આપના, એમાં પણ થઈ શકે.
હમ
આ તો શું છે, એક્સ્ટ્રા જ બનાવી લીધો કે કાયમી માટે નીકિયામાં ઉપયોગ આવે.
હમ આ તમે એક્સ્ટ્રા બનાવો.
હમ
અને આ ટોપ, આ નીચે જ માહિતી આપી, આ ટોપલીને કઈ રીતે આ ફિટ કરી.
આ ટોપલાઇન ગોળી સામાન્ય વીસ ઇંચે હોય છે, એટલે આપણે નીચી રાખી છે, એટલે આખે આખું નીક્યું આમ સકેલાઈ જાય, બરોબર, કપાસ ભાંગતો બંધ થઈ જાય. આ અમે કપાસ માટે મોટો કપાસ થઈ જાય ત્યારે પારા બાંધવા માટે આ જુગાડ બનાવેલો છે, બરોબર. આપણે જોઈએ આ કઈ રીતે કામ કરે છે.
હાલો, તમને ટ્રેક્ટર ચાલુ કરીને દેખાડી. જો આ રીતના આ પાટલો કામ કરે છે નીક્યું. અલી પછી હમણાં ઓલા શેઠે આવું, ત્યાં કપા મોટો છે ને, આખે આખું આમ નીક્યું છે ને, આખું આમ અધર થઈ જાય છે. આના હિસાબે છે ને એક છોડ ભાંગતો નથી ને આસાનીથી ટ્રેક્ટર વળી જાય છે. હા, જોઈ લ્યો આપણે રિવર્સ ગિયરમાં છે.
આવું હાલે છે.
હા, હાલે.
આ આપણે બીજા નીક્યા હોય, બરોબર, એ આટલું જ અધર થાય, બરોબર. પણ આપણે આ જુગાડ બનાવેલો છે એટલે આખે આખું અધર થાય. પણ જ્યારે આ નીક્યું નીચે હોય, બરોબર, નોર્મલ રીતે અધર થતું હોય બધા પાટલામાં, ત્યારે શું પરિસ્થિતિ થાય? જો આ છોડવો અહીંયા ભાંગી જાય, બરોબર. આ આપણે જુગાડ એટલા માટે બનાવ્યો છે કે આખે આખું અધર થઈ જાય, બરોબર, ટ્રેક્ટર સહેલાઈથી વરી શકે. જોઈ લ્યો, આ અત્યારે આ છોડવો ભાંગી જાય તો આપણે આ ઘર કર લઈ એટલે ના ભાંગે,
આસાનીથી નીકળી જાય છે,
આસાનીથી વરી જાય.
આસાનીથી વરી જાય છે. તમારા પાટલો બનાવવામાં કેટલો ખર્ચો થયો?
મેં તો જો કે આ પાટલો જ આખો નવો બનાવરાવ્યો હતો, એટલે મિનિમમ છ થી સાડા છ હજારની આસપાસ આ બધી થયું. બ્રાકેસ બ્રાસ્કેટ બનાવ્યું હતું, બરોબર, પાટલો બનાવ્યો. નીક્યું તમારી પાસે હતું, પણ પાટલો જે હતો અમારે એમાં તોડ ફોડ જાજી કરવી પડે એમ હતી, બરોબર. અને એ પાટલો આપણે બીજે રાપમાં કરિયામાં કપાસમાં હાંકતા હોય એટલે વારે ફેલે ફેરબદલી ના કરી શકાય, એટલે સ્પેશિયલ આપણે નીકિયા માટે પાટલો જ નોખો બનાવી લીધો,
આ પાટલો તમે અલગ બનાવ્યો એમ?
અલગ જ બનાવ્યો,
હમ તો તમારે ટોટલ આ છ સાડા છ હજારમાં કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું.
હમ
પાંચેક હજારની આસપાસ પાટલો થયો અને બ્રાસ્કેટના એંગલ ને થોડીક આ ટોપલીના બે બાજુના કાન ને એ થઈને પંદરસો રૂપિયાનો ખર્ચો અને મજૂરી.
હમ જોઈ લ્યો, આ અત્યારે જો આ કપામાં પાળા બાંધવાનું ચાલુ છે. રવિ, આ બાજુ તો જો, બસ એમ.